લૂંટાવો સાહેબી, મરનાર પાછા ના ફરે. આ તન ધન તારા નથી, નથી, નથી પિયા પરણે, હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત જીવ તું ચેત. जाना है रहना नहीं, जाना जाना है रहना नहीं, अमर ना विश्वावीस, दो दिन की जिंदगी के लिए मत भूलो जगदीश। અહીંયા ખરેખર બાબુ કાકા, મારા બાપુજી, મારા માતુશ્રી, આ બધા 12 મહિનામાં બધા સ્વર્ગ સિધાયા છે બધા. કારણ કે આમની પ્રથમ પુણ્યતિથિ છે, તો આવતી જ્યારે બાબુ કાકાને દેહ છોડે ત્યારે મારા બાપુજી અહીંયા આવ્યા, એમનું બધું કાર્ય બધું એમને બધું કર્યું. બધું ફોન આવ્યો, ભાઈ તમારા પપ્પાને અહીંયા મોકલી દો, ત્યાં બાબુ કાકા અહીંયા દેવ થઈ ગયા છે. તો મારા પપ્પા અહીંયા આવી એને બધું એમનું જે ડોલીને બધું બધા બનાવ્યું હતું બધું અહીંયા. આજે 12 મહિના થયા નહીં, બધું આ એ બી જતા રહ્યા, મારા પપ્પા બી જતા રહ્યા બધા. એટલે આ તો જેના ગયા હોય એને બધી વીતી સાહેબ, બાપ અને મા શું હોય, તો એના માટે આપણે ગાવું હોય. અરે ભીતરનો ભેરો મારો આત્મા ખોવાણો ને માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો, હે વાટે જનારા કોઈએ જોયો હોય તો કેજો, જોયો હોય તો કેજો. ભીતરનો ભેરું મારો આત્મા ખોવાણો ને આવો માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો હે વાટે જનારા કોઈએ જોયો હોય તો કેજો, જોયો હોય તો કેજો. અરે એના રે વિનાની મારી કાયા છે પાંગડી, આખું રે સતાએ આજે. અરે એના રે વિનાની મારી કાયા છે પાંગડી, આખું રે સતાએ આજે, આખ્યું મારી આંધળી રે. આવો મારા તે સરવરિયાનો આ હંસલો રીસાણો એ વાટે જનારા કોઈએ જોયો હોય તો કેજો, જોયો હોય તો કેજો.
આજ ભીતરનો ભેરુ મારો આત્મા ખોવાણો ને આ માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો, એ વાટે જનારા કોઈએ જોયો હોય તો કેજો, જોયો હોય તો કેજો.